અલા, વરસાદે બહુ આવે રહ્યો, શું કરશું?
વરસાદ શું કરશું?
કંટાળો જેવો આવેલો હે, શું કરશું?
સાચી વાત હો.
શું કરશું?
ક્યાં
ये मौसम थोड़ा
ખરાબ હે?
ગુજરાતી બોલ ને.
બોલ ને ગુજરાતી.
હા, ઠીક.
प्लीज मैं यहाँ पर बैठ सकता हूँ?
બેઠ જા.
બેઠ છે ને.
આમ કેમ ના પાડે છે? બેસ બેસ.
આ કયું ગામ છે?
કલંકુરા.
અને ગામડું?
ગામડું જ છે ને, તાર શું સિટી હોય?
હમ.
સિટી, હું સિટી ના હોય એટલે.
સિટી ચમડારો.
હમણાં આ તો ફરે હું છે.
હા. હમ.
ફરે એવું તો ઘણું છે.
અલા ભોંડું ભોંડું, અલા ભોંડું, અલા ભોંડું.
અલા, ભાદડું નથી, ભાદડું નથી, કૂતરું છે.
એ કૂતરું હે.
એવું છે?
તમારા ગામ એવું કાંઈ ના હોય?
અમારે અહીંયા ના હોય એવું.
એ સર, શું તમારું સીધું રહેવાની ગામ.
મને તો ફરવા લઈ જશો?
હેડો, 100 રૂપિયા ચાહે.
હાલો, 100 રૂપિયા થશે.
આવા છે અમારે અહીંયા તો.
હા, અમારે આવા જ હેડે.
અહીંયા હેડી હેડી. હમ.
ચલો.
ભાઈ, તમે અહીં ભરો, અમે આવે. એના કન તો ફોન ને પૈસા ઘણું છે, આપણે લઈ લઈશું હવે.
હવે લઈ લે. હમ.
હેડો હેડો.
આગળ લઈ લેશું. હેડો હેડો. આ બધું આખું ગામડું જ છે અમારે.
ગામડું જ છે બધું.
હોય.
અલા આ શું છે?
આ તમે વાવો ને, વાવો ઓલો રોટલા ને એવું હોય ને એ કરા.
એ ઓલું શેતર છે, શેતર વાવવાનું ના આવે. ઓલો તમે રોટલા ખાવ ને બાજરીના આવી ગયું.
આમાં રોટલા ઉગી જાય?
અલા પા ના ઉગે.
અલા પપ્પા, રોટલા ના ઉગે,
તો
આ બધું શીરે ટેર કરીને બધું વાવે, ઉગે, પણ પાણી
બાજરી જ થાય, પછી બાજરી ઉગે.
અને આ શું છે?
પા.
કયું?
આવું
એ રીવાય તારે શું લેવા દેવા?
એ તો તમારો કોકે હળગાયો ને એનું છે.
એટલે આનો હશે.
આ શું? હવે આ મકા જવાનું, આ મકા જવાનું છે.
આ મજા આવે.
મકા જવાનું.
તો
આ બધું આખું ગામડું જ છે, રખડવાનું તમ તારે.
લા
હઈ બધા અમાર ઘર.
હવે અમારા ઘરે હજુ ઘર તો અમારું હમણાં છે.
આ કે સ્વિમિંગ પુલ હે?
હવે
અલા આવું શું હે?
આ હે ને જી ઓલો ધમાલ બહુ કરતું હોય ને એમ ચેડે આ કન બાંધી અને ઢહેડવાનું હે.
અરે આ તો રેતી ખૂબ ગયા તો આને ઢહે, આ ઢહે
બહુ ખતરનાક છે મારે તો. હાડો મને. અલા હું આગળ જેવું શું હે?
એ
એવું છે. હરખું જો
ઓ
હરખું દેખતો
અમારા ડુઆ ને
આમાં
ને હરખું.
ઢહે ના હોય.
સિટીમાં આવું ના હોય.
તમાર સિટીમાં આવો જાળવાય ના હોય. હરખે.
હરખું
મને અલા આ શું નદી ચેમ આવી રહી છે?
આ ઝરણું હે, પડતો ને અંદર ડૂબકી મરી જઈશ વારો.
એનો છે ઉમે.
અલા બીજું આવ્યું આવું.
આ તો ચપલા હે.
આ હે ને, આ રે ચપલા રહ્યા ને ઈ કોકના પીઠમાં ઘાલી દેવાના છે મારે.
તો આ શું છે?
એ ચપલા, આ ચપલા અલગ છે.
ઈ ચપલ હે, ચપલા બીજા આવે.
હુવે
બહુ મજબૂત.
મજબૂત રાખો.
મજબૂત તો હોય જ ને.
આ કોને?
હવે યાદ ને, આ તો લખી છે.
એ તો બોલ ઢીલા હોય ને બોલ, એ બોલ ઢીલા હોય ને એટલે હલે.
તો તમે સ્વિમિંગ પુલ નહીં?
અરે ને.
આ રહ્યો.
હાડી બધા.
આ રહ્યો જો સ્વિમિંગ પુલ જો હે.
આ ફોન મેલ દે ભાઈ, એને નાવા જાવું તો.
ઓય ઓય હે ને અહીંયા.
વાલ્યું હે ને એટલે.
એમ.
હું
પાણી નહીં.
અલા, અંદર તો નાય રે જોયા ફોન. અલા, આ ભાગ પાલ લાય હેડ.
દે આ ફોન મારો નહીં તારા પૈસા.
હવે એક કોક આવે બકરો તો મને ફોન કરજે.
જો.